પ્રણામ, ગુડ મોર્નિંગ મિત્રો. પ્રકરણ સોળ આબોહવા, જેનો આજે પાંચમો ભાગ. બે મુદ્દા આપણે આજના તાસમાં સમજવાના છે. નિર્વર્તન ઋતુ, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબરથી નવેમ્બર. અને એક બીજો પ્રશ્ન છે, આબોહવાની માનવ જીવન પર થતી અસરો. તો બંને મુદ્દા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ટૂંક નોંધની રીતે આવે અથવા તો પ્રશ્નની રીતે આવે. શરૂ કરીએ. નિર્વર્તન ઋતુ એટલે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. સમયગાળા પ્રમાણે ઓક્ટોબરથી નવેમ્બર, ઓક્ટોબરથી નવેમ્બરનો સમયગાળો બે મહિના. મિત્રો, સમયગાળો ખાસ યાદ રાખવાનો, એટલે આપણને કોઈ પણ ઋતુ સરળતાથી ખ્યાલ આવે. આપણે શરૂઆત કરી હતી ડિસેમ્બરથી. December, January, February, December, January, February શિયાળો ગણાય. માર્ચથી મે ઉનાળો ગણાય. જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ગણાય. અને બાકી રહ્યા બે મહિના, ઓક્ટોબર અને નવેમ્બર, તો એ બે મહિના પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ગણાય. હવે આ સમયગાળા દરમિયાન હવામાનની લાક્ષણિકતાઓ કેવી હોય એ સમજીએ. તો ઓક્ટોબર નવેમ્બરનો સમયગાળો એટલે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ તરીકે જાણીતી છે. સૂર્યના સીધા કિરણો દક્ષિણ તરફ ખસતા જાય એટલે હિન્દ મહાસાગર પર હવાનું હલકું દબાણ સર્જાય છે ધીમે ધીમે સપ્ટેમ્બર પછી, અને ઉત્તર ભારતમાં ધીમે ધીમે ભારે દબાણ સર્જાય. તેથી સપ્ટેમ્બરના અંત સુધીમાં નવી દબાણ પરિસ્થિતિ સર્જાતા અરબ સાગર અને બંગાળાની ખાડી પરથી વર્ષા ઋતુ દરમિયાન ભારતના ભૂમિભાગોમાં અંદર સુધી પહોંચી ચૂકેલા મોસમી પવનો હવે નબળા પડે છે. જે અરબ સાગર અને બંગાળાની ખાડી પરથી વર્ષા ઋતુ દરમિયાન અંદરના ભૂમિભાગો સુધી મોસમી પવનો પહોંચ્યા હોય છે એ હવે નબળા પડે.
તે પછી હવામાન હવાના દબાણની પરિસ્થિતિમાં પરિવર્તન થતાં ઓક્ટોબર નવેમ્બરમાં આ પવનો ભારતના ભૂમિભાગો પરથી સમુદ્ર તરફ જવા માંડે છે. ભૂમિભાગો તરફથી પવનો ધીમે ધીમે સમુદ્ર તરફ આવે. ઉપર જે સમજાય એ પ્રમાણે કે દક્ષિણ ભારતમાં હિન્દ મહાસાગર પર હવાનું હલકું દબાણ હોય, ઉત્તર ભારતમાં ધીમે ધીમે ભારે દબાણ સર્જાય છે, એટલે પવનો ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ આવે, ઉત્તર તરફથી દક્ષિણ તરફ. તેથી જ તો આ સમયગાળાને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ તરીકે ઓળખવામાં આવે છે. આ સમયે ગરમ વર્ષા ઋતુના સ્થાને, ગરમ એટલે વધુ વરસાદ એમ, વધુ વરસાદના સ્થાને આપણે એવું સમજીએ, શુષ્ક તથા ઠંડા પવનોની પરિસ્થિતિનો પ્રારંભ થાય છે. સૂકા અને ઠંડા પવનો શરૂ થાય ધીરે ધીરે. સ્વચ્છ આકાશ, ચોમાસા દરમિયાન વાદળછાયું હોય, એ હવે આકાશ ધીરે ધીરે સ્વચ્છ બનતું જાય. વધતું જતું તાપમાન, તાપમાન પણ ધીરે ધીરે વધે, એ પાછા ફરતા મોસમી પવનોનું મુખ્ય લક્ષણ છે. પણ મિત્રો હજી જમીન ભેજવાળી હોય, કેમ કે આ ઓક્ટોબર પહેલા ભેજવાળું વાતાવરણ હોય, વધુ વરસાદ હોય, એટલે જમીનમાં ભેજ હોય, તેથી દિવસે તાપમાન વધી જાય છે, રાત્રિ ઠંડી અને ખુશનુમા હોય. દિવસનું તાપમાન ઊંચું હોય પણ રાત્રિ ઠંડી અને ખુશનુમા હોય. ઊંચું તાપમાન દિવસ દરમિયાન અને ભેજની પરિસ્થિતિને કારણે દિવસનું હવામાન અકળાવનારું બની જાય છે. એવી વિપરીત પરિસ્થિતિ હોય, દિવસે તાપમાન ઊંચું રહે અને રાત્રે નીચું રહે. આ સ્થિતિને ઓક્ટોબર હીટ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે મિત્રો આવો અનુભવ આપણને નવરાત્રિ દરમિયાન ખાસ થતો હોય છે. ગુજરાતમાં આવી પરિસ્થિતિ જે ભાદરવી તાપ તરીકે ઓળખવામાં આવે છે, ભાદરવી તાપ કહેવાય. એક સંકલ્પના છે એ આપણે અહીંયા ધ્યાનમાં લેવાની છે, ભાદરવી તાપ અથવા ઓક્ટોબર હીટ. તો આ પ્રમાણે આ ત્રણ માર્ક્સની શોર્ટ નોટ હતી, નિર્વર્તન ઋતુ અથવા પાછા ફરતા મોસમી પવનોની ઋતુ.
હવે જોઈએ એક ત્રણ માર્ક્સનો પ્રશ્ન, સ્વાધ્યાયમાં પણ છે આ પ્રશ્ન. આબોહવા અને માનવ જીવન પ્રશ્ન જ્યારે આવશે ત્યારે એ પ્રકારનો પ્રશ્ન હશે કે આબોહવાની માનવ જીવન પર થતી અસર સમજાવો. હવે મિત્રો, સમગ્ર સજીવ સૃષ્ટિ, માનવી પણ, એ આબોહવા આબોહવાની સીધી અસર થાય છે સજીવ સૃષ્ટિ ઉપર, મનુષ્ય ઉપર. સમજો કે ભારતની આબોહવા મોસમી આબોહવા છે. પાઠની પ્રસ્તાવનામાં સમજ્યા એ પ્રમાણે ઋતુ પ્રમાણે પવનોની દિશા બદલાય છે. આ પવનોનું મુખ્ય લક્ષણ અનિયમિતતા અને અનિશ્ચિતતા ગણાય છે. હેતુલક્ષી જવાબ યાદ રાખવાનો છે કે મોસમી પવનોની મુખ્ય લાક્ષણિકતા શું છે, તો અનિયમિતતા અને અનિશ્ચિતતા, જેની ઘેરી અસરો, જેનો સીધો પ્રભાવ ભારતની આબોહવા પર અને લોકોના ખાનપાન, રહેણીકહેણી, સ્વભાવ, ખેતી પ્રવૃત્તિ પર પડે છે. સીધી અસર થાય માનવ જીવનની જુદી જુદી પ્રવૃત્તિઓ પર. એમાંય વિશેષ કરીને ભારત ખેતી પ્રધાન દેશ એટલે મોસમી આબોહવાના સંપૂર્ણ અંકુશ હેઠળ છે. ખેતી પ્રવૃત્તિ ઉપર એની ગાઢ અસર થાય છે મોસમી આબોહવાની, હવામાનની લાક્ષણિકતાઓની. તેથી મોસમી પવનોની બધી જ અનિશ્ચિતતાઓની અસરો ભારતની ખેતી પર તથા ભારતના લોકજીવન પર વર્તાય છે. ખેતી પ્રવૃત્તિ ઉપર, આપણી જીવનશૈલી, આપણા લોકજીવન પર એની સીધી અસર થાય. આબોહવાની માનવ જીવન પર મુખ્ય અસરો આ પ્રમાણે છે, સમજીએ. મિત્રો, ખાસ કરીને આપણે અહીંયા ખેતીને ધ્યાનમાં લઈશું, કેમ કે ખેતી આપણા માટે એક મુખ્ય વ્યવસાય છે. દેશના ઘણા બધા લોકો ખેતી પ્રવૃત્તિ સાથે રોકાયેલા છે અને આબોહવાનો શું પ્રભાવ છે એ સમજીએ. તો ભારતમાં વર્ષના મોટા ભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહેતું હોવાથી ખેતીના વિવિધ પાકો લઈ શકાય છે. લગભગ બધા જ પાક ભારતના ખેત પેદાશોમાં લેવાય છે ખેતી પ્રવૃત્તિ.
પરંતુ અહીંયા એક મર્યાદા છે કે વરસાદની અનિયમિતતાએ ઉત્પાદન અનિશ્ચિત બનાવી દીધું છે. ગયા વખતે આપણે વર્ષા ઋતુ સમજ્યા, જૂનથી સપ્ટેમ્બર, એટલે લાક્ષણિકતાઓ આપણા મગજમાં તાજી છે કે સામાન્ય રીતે આપણે કહીએ છીએ કે જૂનથી સપ્ટેમ્બર એટલે ચોમાસું, પણ એ દક્ષિણ પશ્ચિમી નૈઋત્યના મોસમી પવનોનો પ્રારંભ એ સમયગાળા આધારિત દર વખતે નિશ્ચિત નથી હોતો. જૂનથી સપ્ટેમ્બરના ગાળામાં જ મોટા ભાગનો વરસાદ પડી જાય છે. એંસી ટકા વરસાદ આ સમયગાળામાં આવે, જૂનથી સપ્ટેમ્બરના ગાળામાં. પણ જો સિંચાઈની સગવડ ન હોય તો ત્યાં માત્ર વરસાદના આધારે એક જ પાક લઈ શકાય. ચોમાસું ખેતી જ થાય, સિંચાઈના બીજા વિકલ્પો ના હોય તો. વર્ષા ઋતુની શરૂઆત અને સમાપ્તિ નિશ્ચિત નથી. ગયા તાસમાં આપણે છેલ્લે ખાસ એક અગત્યનો મુદ્દો નોંધ્યો હતો કે કેટલાક પ્રદેશોમાં વધુ વરસાદથી પૂરની હોનારત પણ સર્જાય છે, તો ક્યાંક વરસાદ ન આવવાથી દુષ્કાળની પરિસ્થિતિ પણ સર્જાય છે. આ વિલક્ષણતાઓ આપણી વર્ષા ઋતુમાં છે. એટલે વર્ષા ઋતુનો પ્રારંભ અને એની સમાપ્તિ અનિશ્ચિત છે. તેથી ખેતીને ઘણીવાર યોગ્ય સમયે વરસાદી પાણી મળતું નથી. પાકના વૃદ્ધિ વિકાસ, વાવણીનો સમય, પાકની લણણીનો સમય, એ પ્રમાણે જો વરસાદ અનુકૂળ ન હોય તો પછી એની સીધી અસર ઉત્પાદન ઉપર અને ગુણવત્તા ઉપર થાય. આવા વિલંબથી બિયારણ કે પાક બળી જાય છે જો વરસાદ મોડો આવે તો. તેથી ખેત ઉત્પાદનને અસર પહોંચે, સમયસર વાવણી થાય નહીં. ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, એટલે કે ઓછા સમયમાં વધુ વરસાદ પડી જાય છે, તો પણ કૃષિ પેદાશોને નુકસાન થાય. આને લીધે પણ પાક નાશ પામે છે. ઘણી વખતે નદીઓમાં પૂર આવે છે વધુ વરસાદના કારણે, તો જમીન ધોવાણની સમસ્યા ઊભી થાય, એટલે લાંબા ગાળે ખેત ઉત્પાદનમાં ઘટાડો થાય જો ખેતીલાયક જમીનો ધોવાણ હેઠળ આવે તો.
હવે મિત્રો, મેં કહ્યું એમ કે દેશની મોટા ભાગની જનસંખ્યા સાહીઠ ટકા કરતાં પણ વધારે જે ખેતી પ્રવૃત્તિ સાથે રોકાયેલી છે. તો વરસાદની ઋતુ પૂરી થયા પછી, ચોમાસા પછી ખેત મજૂરો માટે આજીવિકાનો પ્રશ્ન ઊભો થાય છે. તેમને પૂર્ણ સમયની રોજગારી મળતી નથી. વર્ષના કેટલાક મહિનાઓ એમને બેરોજગાર રહેવું પડે. બારેમાસ ખેતીનું કામ રહેતું ન હોવાથી ખેત મજૂરો શહેર તરફ સ્થળાંતરણ કરે છે. આજે શહેરોના કદ વધ્યા છે એનું કારણ જ એ છે કે ખેતીનું આકર્ષણ નથી, ખેતીમાંથી રોજગારી નિશ્ચિત નથી. ક્યારેક વધુ સારી રોજગારી પણ મળે, વધુ સારું આવક સર્જન પણ થાય અને ક્યારેક આવક સર્જન ઘટે પણ ખરા. ખેતી આધારિત ઉદ્યોગો કપાસ, શેરડી, તમાકુ, રોકડિયા પાક. વરસાદની અનિયમિતતાથી કાચો માલ ન મળવાથી આ ઉદ્યોગો પણ મુશ્કેલીમાં મુકાય. જો વરસાદ અનુકૂળ ન હોય તો કપાસ, શેરડી કે તમાકુનું ઉત્પાદન ઘટી જાય તો ઉદ્યોગોને કાચો માલ મળે નહીં. અનિયમિત વરસાદને લીધે પીવાના પાણીની સમસ્યા કપરી બને છે. આપણે પ્રકરણમાં જોયું છે કે જે ભૌગોલિક પ્રદેશોમાં વરસાદ ઓછો હોય તો એ ભૌગોલિક પ્રદેશોમાં પીવાના પાણીની અછત બહુ ગંભીર બને. જેમ કે રણ વિસ્તાર કે પહાડી પ્રદેશમાં જીવન હાડમારી ભર્યું બને છે, કપરી પરિસ્થિતિઓ હોય. આમ આબોહવાની ગાઢ અસર જે માનવ જીવન પર થાય છે, જેની સીધી અસર માનવ જીવનના ખોરાક, પોશાક, વ્યવસાય અને રહેઠાણ પર થાય. એટલે મિત્રો, આપણા માનવ જીવન ઉપર આબોહવાનો સીધો પ્રભાવ છે. આ સાથે આપણું પ્રકરણ અહીંયા પૂર્ણ થાય છે પાંચ ભાગ સાથે. આજના તાસમાંથી તમારે બે પ્રશ્નો લખવાના છે, એક ટૂંક નોંધની રીતે નિર્વર્તન ઋતુ અને એક પ્રશ્નની રીતે આબોહવાની માનવ જીવન પર થતી અસરો. પ્રકરણમાં ઘણી ઇમ્પોર્ટન્ટ સંકલ્પનાઓ પણ આવી છે, એ સંકલ્પનાઓ પણ પરીક્ષાલક્ષી અગત્યની છે, એટલે એ પણ તૈયારીમાં ખાસ ધ્યાનમાં લેવી. અસ્તુ, પ્રણામ.